નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પડકાર ન્યૂઝ. જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા શૈલેષ કુમાર રાઠોડ સાથે. સુરત શહેરમાં નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સુરત જિલ્લા સમિતિ દ્વારા ભવ્ય પ્રથમ સ્નેહમિલનનો સમારોહ રાખવામાં આવેલ. કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી અને કરવામાં આવી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં પત્રકારો ઉમટી પડ્યા. પત્રકારોએ હાજરી આપી કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત અને સુરત જિલ્લાના પત્રકારો હાજર રહ્યા હતા, તેમજ સાથે સાથે ગુજરાતભરમાંથી પણ પત્રકારોએ આવી અને હાજરી આપી હતી. નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટને કાયમી માટે એક મુખ્ય કાર્યાલય બની રહે તે માટે નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી નીરમભાઈ મુનશી અને મેહુલભાઈ શાહ મોન્ટુભાઈ દ્વારા 400 સ્ક્વેર ફૂટની ઓફિસ સપ્રેમ ભેટ આપવામાં આવી છે. સાથે બિલ્ડર સુરેશભાઈ ગોંડલિયા દ્વારા નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીહરિ ગૌશાળા માટે 5 લાખ રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું. પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાઇમ રિયાલિટી બિલ્ડર સુરેશભાઈ ગોંડલિયાએ હાજરી આપી હતી, તો સાથે સાથે મનોજભાઈ મિસ્ત્રી, ગુજરાત ગાર્ડિયનથી જયસુખભાઈ બારૈયા, બારૈયા પરિવાર પ્રમુખ નિલેશ જાદવ, real estate group MD, NR beauty વર્લ્ડના honour Munawar Memon, high court advocate Sheikh Abdul Wajid, advocate Rameshbhai Makwana, advocate Chetanbhai Baraiya, channel S24થી રામ લશ્કરીએ હાજરી આપી અને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. તેમજ આવેલા તમામ આમંત્રિત મહેમાનોએ આવી અને સ્ટેજ ઉપર પોતાનું વક્તવ્ય આપ્યું હતું, જેમાં એડવોકેટ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પત્રકારિતા વિશે વિસ્તારપૂર્વકનો ચિતાર આપતા દરેક પત્રકારે જય ભીમના નારા લગાવ્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપેલી પ્રતિજ્ઞાને પત્રકાર મિત્રોએ ઊભા થઈ અને શિસ્તપૂર્ણ પ્રતિજ્ઞા લીધી હતી. નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ નીરવ મુનશી પ્રદેશ પ્રભારી, પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, પ્રદેશ ઉપપ્રમુખ મેહુલ ડીસા, પ્રદેશ ખજાનચી વિજય મૈસુરિયા, પ્રદેશ મહામંત્રી અશ્વિનભાઈ મહેતા, પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખટ અને પ્રદેશ મંત્રી રાજદીપસિંહ જાડેજાએ આવેલ તમામ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું અને તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું. એટલું જ નહીં પણ કાર્યક્રમમાં આવેલ તમામ પત્રકાર ભાઈઓ બહેનોને આવનાર બીજા કાર્યક્રમ માટે હંમેશા સાથ અને સહકાર મળશે અને એનપીએ ખૂબ જ આગળ વધે તેના માટે પત્રકાર ભાઈઓ અને બહેનોએ હંમેશા એકતા થઈ અને આ સંગઠનને જેટલું બને તેટલું મોટું કરવાનું આહવાન કર્યું અને કોઈ પણ સમસ્યા હોય તો એનપીએની ટીમનો તાત્કાલિક સંપર્ક કરવા સુરત મહિલા મહામંત્રી ઝારા ખાને આવેલ તમામ પત્રકારને અપીલ કરી. એટલું જ નહીં પણ એનઆર બ્યુટી વર્લ્ડના ઓનર મુનાવર મેમને ડ્રીમ એડિટ્યુડ કંપનીની ગિફ્ટ અને વાઉચર કૂપન આપી પત્રકારોને સન્માન આપ્યું. કાર્યક્રમના અંતે આવેલા તમામ મહેમાનો, ટ્રસ્ટીઓ, પત્રકાર ભાઈઓ સ્નેહમિલનની સમાપ્તિ કરી. Bureau report, crime Padkar news, Ramesh સત્યની સાથે.